કોઈ બી નડ જે અડે ને એ પેમેન્ટ કરશે. ગમે એ નડ પેમેન્ટ કરવાનું અમારી સિસ્ટમ હે.
તને કોઈ બી હારો લાગે એને ટચ કર.
ગમે એ નડ. તો મિત્રો આ જગ્યાએ ચા પીવા ઊભા રહ્યા અમે. ચેક કરજે ગરમ હે એવું.
થોડી ફેમસ હોય એની ચા.
તો મિત્રો તમે દર્શન કરી લીધા છે અને આ નદીનો પાછળનો વ્યૂ છે. મિત્રો જો આટલા બધા ફોન આલી દીધા છે મને પકડવા. અંદર મૂકી દઉં ને? હા આપી દીધા, વેચવા માટે આપી દીધા, મફતમાં ભંગારમાં આપી દો તમે તો. નહીં જોઈતા બધા કરોડપતિ બધા બધા મજા આવે. બાકી પબ્લિકને ગમે એટલું પાણી હોય ને તો ફરક ના પડે. તમે જોઈએ કહો કે હોંદી પબ્લિક એ પબ્લિક. તો મિત્રો વિશ્વેશ્વર આવી ગયા અમે અને હવે બાઇક પાર્ક કરીએ એક પેલાને એક હોય અને હવે જઈએ અમે આ જગ્યાએ. તો તમે જોઈએ કહો આટલી ભીડ છે હોય. બાકી આગળ જુઓ કેવો છે, આટલી પબ્લિક છે. દર વખતે છે ત્યાં સુધી ગાડીઓ ભરી પડી રહેતી, પાર્કિંગ થતી. આ વખતે પબ્લિક થોડી ઓછી છે. શ્રાવણ મહિનાનો સોમવાર હે ને તો પબ્લિક ઓછી છે, ખબર નહીં કેમ એવું. બાકી દર વખતે પબ્લિક ખૂબ હતી. અને આ જગ્યાએ થઈને ઉપર મંદિર જવાય અને નીચે થઈને જવાય, આપણે જઈએ હોય છે. ચાલો તો મિત્રો હવે જઈએ અંદર. પેલા બધા ભાઈઓ આગળ નીકળી ગયા અને આપણે હોય જો તમે જોઈ લો તો ત્યાં આ ટાઈપનું હોય દ્રશ્ય. પબ્લિક છે પણ એટલી બધી છે ને, દર વખતે વધારે હતી, આ વખતે માપની છે, એટલી બધી છે ને. અને એ જગ્યાએ તમને મકાઈ અને સોડા બધી દુકાનો તમને જોવા મળશે. પેલી બાજુ ચપ્પલ છે, જો બધી વસ્તુ હોય. મેળો લાગ્યો ને મેળા ટાઈપનું આખું વાતાવરણ છે. હવે બધું તમને જોવા મળશે, લેવું તમે લઈ શકો. બાકી થોડા આગળ જાઓ ને એટલે પેલે થઈ અને અંદર મંદિર છે, તો ત્યાં મંદિરના આપણે દર્શન કરીએ, પછી તમને નદીનો વ્યૂ બતાવું. તમે જોઈ શકો એ જગ્યાએ સોડાનું ને એવું બધું છે. તો આ વખતે પબ્લિક એટલી બધી છે ને. બાકી આગળ જુઓ હવે આગળ નદીમાં કેટલી પબ્લિક છે, હોય તો માપની છે, એટલી બધી કોઈ દેખાતી છે નહીં. અને મિત્રો મોડું થઈ ગયું ખાસું, કારણ કે ઇકબાલગઢ છેક જવું પડ્યું અમારે નાસ્તો કરવા માટે. કોઈ ત્યાં નાસ્તાની બરોબર વ્યવસ્થિત દુકાન હતી ને, તમે જોયું કહો કચકડાની બધી. હા ભાઈઓ હોય બધી વસ્તુઓ મળી રહેશે, ભુટ્ટા મકાઈના અંદર જોવા મળશે, અંદર જઈને આપણે ખાવાના. અને બાકી તમે જોયું કહો આ ટાઈપનું વ્યૂ છે, છોકરાઓ માટે રમકડા. અને આ જગ્યાએ તે બધી વસ્તુઓ એનો હોય તો આખા એકદમ રમકડા છે બધા છોકરાઓ માટે. પબ્લિક એટલી બધી છે નહીં. બાકી તો શ્રાવણ મહિનાનો સોમવાર હોય એટલે પબ્લિક એટલી બધી હોય ને, વાત જવા દો. આ વખતે એટલી બધી પબ્લિક છે નહીં. અને આ જગ્યા મિત્રો મંદિર છે, તો મંદિરમાં જઈને તમને દર્શન કરાવું. ગઈ વખતે અમે ત્યાં નાસ્તો કર્યો હતો, એ ગ્રીન દુકાન ત્યાં. આ જગ્યાએ થોડું પેક હતું, ખુલ્લું ખુલ્લું દેખાય આ વખતે થોડું. અને આ જગ્યાએ જો પાણીની બધી સગવડ છે અને આ મંદિર છે વિશ્વેશ્વર મહાદેવ. તો તમે જોઈ શકો આ મંદિર છે. પેલા બધા સીધા આવ્યા ને એવા એવા નદીમાં આપણે હે તો પહેલાં દર્શન કરીને આવો ને પછી તમને વ્યૂ બતાવું નદીનો. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચપ્પલ હોય ઉતાર દો.
બાકી જોઈએ તો બે ગેટ, એક આ ગેટ અને એક પેલી બાજુ ગેટ. ચાલો તો મિત્રો તમને દર્શન કરાવું, હું દર્શન કરું. આ મંદિર છે ત્રયંબકમ યજામહે, જય શંકર ભગવાન. ફૂલ હવે તે મળી રહેશે. મંદિરના દર્શન કરાવો તો કાનમાં જમાર કઈ ઈચ્છા હોય ને એ કહી દેજો. અને આ જગ્યાએ જો તમને દર્શન કરાવું. જય મહાદેવ. તમે તો દર્શન કરી લો. તો મિત્રો તમે દર્શન કરી લીધા છે. અને આ જગ્યાએ જો પૂજાનું ને બધી સામગ્રી મળે. અને આ નદીનું પાછળનો વ્યૂ છે. જો આટલું પાણી છે, એટલું બધું પાણી છે નહીં. બાકી જોઈએ તો અહીંથી તે આ ટાઈપનું વાતાવરણ. આપણે હમણાં જઈએ અને આ જગ્યા ભક્તિનું ચાલુ હોય. બાકી મંદિરનો વ્યૂ હોય, તમે ફરી એકવાર દર્શન કરી લો. જય મહાદેવ. ચાલો તો મિત્રો દર્શન તમે કરી લીધા છે. અને ઓય નાનું એવું મંદિર છે, તમે ઓય પણ દર્શન કરી લો. જય મહાદેવ. અને ખબર નહીં આ કઈ ટાઈપનું ફળ છે ને, એ ફળ વધારે ચડાવવામાં આવે. તો જય હો મહારાજ. એક પેલી બાજુ છે મંદિર, તો આ જગ્યાએ છે એક મંદિર, તમે દર્શન કરી લો. ગંગા મંદિર. તો ચાલો હવે આપણે પેલી સાઈડ નદીમાં જઈએ. બાકી આ જગ્યાએ ફૂલ તમારે લેવા હોય ને ચડાવવા માટે, અને આ ખબર નહીં કયું ફળ હે. આ કયું ફળ હે? હા, બિલ્લો. બિલ્લો નામ મહાદેવને ચડે, બિલ્લો નામનું ફળ હે. ખબર નહીં હવે પહેલી વાર મેં તો જોયું. બાકી હવે આ જગ્યા થઈને અંદર જવાનું હોય નદીમાં, તો આપણે પેલી સાઈડ થઈને જઈએ બહાર. ચાલો તો હવે બસ જઈએ આપણે નદીમાં. કન્ટિન્યુ તમે જોઈ લો. અને ઓયથી તે મિત્રો નદીમાં જવાય વિશ્વેશ્વર. આ જે બનાસ નદી છે અને આ સીધી દાંતીવાડા ડેમમાં જાય. પાણી આવે ને એટલે આટલા સુધી છેક આવે. કાલે એટલું બધું પાણી છે નહીં, માપનું માપનું પાણી હેડે તો પબ્લિક હે તે એન્જોય કરે, ખાલી એન્જોય મસ્ત મજા આવે. બાકી પબ્લિકને ગમે એટલું પાણી હોય ને તો ફરક ના પડે. છે ત્યાં સુધી પબ્લિક એ પબ્લિક, જેટલા સુધી તમે જો ને એટલી વાર પબ્લિક એ પબ્લિક દેખાશે ત્યાં સુધી, હે ને. બાકી ત્યો હે તે પુલ હતો, એ પુલ ઉપર થઈને આપણે આવ્યા હમણાં. અમે જતા રહ્યા હતા ઇકબાલગઢ છેક અંદર. આ જગ્યા આવું મૂક્યું હતો. ગઈ વખતે મેં આવ્યા ને એટલે તે આ નહોતું દેખાતું, આ હવે બધે તે પાણી હતું. આ વખતે એટલું બધું છે નહીં, આ વખતે માપનું છે પાણી. બાકી તો પબ્લિક તો જો. અને આ સાઈડ ઘોડા છે, ઘોડા ઉપર બેસીને તમે તે ફરી શકો કિનારે કિનારે. મેં મિત્ર મળી ગયો ભાઈ, મજા.
હા ભાઈ, કેમ? હા મજા.
ચાલો તો એન્જોય કરે છે બાકી પબ્લિક. મિત્રો ગરમી પડે છે, ખબર નહીં કેવા ટાઈમે આવ્યો જો. બાકી ગરમી ખતરનાક ગરમી એમ. આટલી ગરમી મજા આવે ને, પણ તમારા માટે તો એ સાહસ કરીને વીડિયો બનાવો બોલ. અને આપણા માણસો છે ને એ અંદર નાવા જતા રહે, તો હવે હોગવા પડશે, ખબર નહીં કઈ જગ્યાએ ગયા. બાકી જો તમે આટલું પાણી હેડે આટલું.
બાકી માપનું માપનું હે, એટલું બધું હે નહીં, કંઈ દોઢ બે ફૂટ હશે. બાકી ગઈ વખતે છે ત્યાં હુંદી ચાલતું હતું એટલે મજા આવતી હતી નાવાની. કમસે કમ કેડ કેડ આટલા હુંદી હોય ને એટલે નાવાની મજા આવે. પેલું છે ને એ બધું નહોતું દેખાતું. બાકી પબ્લિક મજા કરે, એન્જોય. અને આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે ને એટલે થોડી પબ્લિક વધારે હોય. રવિવારે અને સોમવારના પબ્લિક ખૂબ હોય. બાકી છેક ત્યાં હુંદી દેખાય ને ત્યાં હુંદી પબ્લિકે પબ્લિકે બધી. આટલું પાણી હે તો આટલી બધી એન્જોય કરે તો વધારે હોત તો. આ જુઓ તમે, ત્યાં હુંદી હે ને બધે પબ્લિક દેખાય. ખબર નહીં આપણા માણસો તો કઈ બાજુ નાવા પડ્યા પડ્યા છે ચોક અંદર. મારે જો કે નાવાનું નહીં હોય એટલે હું બાર બાર ફરવાનો. જો કે અંદર જવું હોય ત્યાં સુધી બૂટ બીજા ઉતારી ત્યાં સુધી જવું અંદર, ખાલી તમને બતાવવા માટે, બાકી અંદર નહીં જવાનું. તો ખબર નહીં પેલા કઈ બાજુ ગયા, આ બાજુ ગયા કે આ બાજુ, એ ખબર નહીં. વધારે પોણી હશે ને એ જગ્યાએ આપણા માણસો હશે. બાકી ત્યાં હે તે મકાઈનું ભૂઠ્ઠું મળે, એ ભુટ્ટા. પબ્લિક બાકી મજા કરે. આપણે જવાની ઈચ્છા તો થાય પણ બૂટ એ પલળે છે ને એટલે મજા નહીં આવતી. બૂટ ના હોત ને તો આપણે જ અંદર. કોઈ જવું હોય તો ઉતારી અને છેક ત્યાં સુધી જવું હોય પેલા અમે. ચાલો તો હું તે હવે આપણા માણસોને પેલા ઉભી લઉં ને પછી તે આપણે વિડીયો ચાલુ કરીએ. પછી તે હોય તો બૂટ ઉતારી અને પછી જઈએ પેલી બાજુ. ગઈ વખતે આવ્યા ને એટલે તો આપણે નાહ્યા હતા હોય, મજા આવી ગઈ. બ્લોગ બ્લોગ નતો બનાવ્યો, બાકી એ દર સાલ આપણે આવવાનું હોય જ હોય. પેલી બાજુ ચોક હશે, હવે પહેલાં હું ગોતી લઉં, પછી મળે કન્ટિન્યુ. તો આપણા માણસો મળી ગયા છે, શેક ત્યો હે પેલા જોઈ લો, એ ઝૂમ કરીને બતાવું તમને. એ આવી રહ્યા જો ચારે ચાર કેવા ફરે છે ને. એમને ખબર નહીં હું પાછળ આવું એટલે, જો કે ઓય હતા ને એટલે હાથ કર્યો હતો. ના મકાઈનું ભુટ્ટું કેટલા એ ભાઈઓના? વીસ રૂપિયા. શું કરો, બાફીને આપો કે શેકીને? બાફીને. જો એ પછી ખાવાનું આપણે વળતા ખાઈએ. પેલા પેલી બાજુ જઈને આવો પેલા ભાઈઓ જોડે, પછી વળતો હોય ખાવાનું. પેલા હે ને આગળ ના આગળ હેડે જાય, હવે ખબર નહીં કેટલા બાજુ જવાનું હોય. બાકી ત્યાં સુધી દેખાય ને ત્યાં સુધી પબ્લિક એ જો હા શીખ ત્યાં તો થોડું આપણે જ જવાય. હમ જોકે કોઈ આવવું હોય ને તો પેન્ટ થોડું એમ માપે ઢીલું પહેરીને આવું, આટલું ફીટ પહેરીને ના આવું. જોકે હા હે પણ તોય ફીટ હે, ઉપર ચડાવું તો ચડે નહીં. બાકી પેલી બાજુ શી ખબર પોણી હેડે કે નહીં, ત્યાં જવું ને એટલે તે તમને બતાવું અંદર જઈને થોડું. બાકી પેલા તો હેડ્યા જ જાય આમ આમ આગળ ને આગળ, શી ખબર કેટલે જાય. ચાલો તો કન્ટિન્યુ, હું થોડો અંદર જાઉં ને પછી તે તમને વ્યૂ બતાવું.
જો તો મિત્રો આટલે બૂટ ઉતારી દીધા અને પગ હે તે આટલા હું પેન્ટ ઊંચું કરી નાખ્યું, કેમ કે અંદર જવું ને એટલે તોય પલળવાનું તો છે જ. જો કે જોઈએ હવે અંદર જો ઠંડુ ઠંડુ, બહાર એટલી ગરમી હતી ને એટલે અંદર ઠંડુ ઠંડુ લાગે. તો આપણે જઈએ પેલા ભાઈઓ જોડે, આગળના આગળ હેડ્યા જઈએ તો મને તો આ લાગે આવા દેવો જ નહીં અહીંયા. જો આ તો લાગે બાકી પાણી વધારે હો, પલળવાનો તો છે જ. તમે ગમે એટલું ઊંચું ચડાય ને તો મિત્રો પલળવાનું તો છે જ. જો અંદર પાણીમાં તમને આવું ખાવાનું મળી રહે હો, વળતા વળતા ભાઈ કે ખાવું હોય તો આવી જાઓ, વળતા ખાવાનું. જો પાણી આટલું હે આટલું હે પણ પબ્લિકને તો ખેંચી જાય એવું હોય હો. જોઈ લો તમે આટલે હે ને હોય વધારે ખાલી ઊંઘી રહેવા ને તમે તો ખેંચાઈ જાઓ. અને એકદમ ક્લીન પાણી તમે જો છે, પથરા હે ને, પથરા કમ્પ્લીટ દેખાય બધા હે ને, આટલું ક્લીન એકદમ ચોખ્ખું પાણી આવે. તો આ બનાસ નદી છે, Dantiwada dam માં જાય, પાણી એકદમ ક્લીન આવે. બાકી હોય રહ્યું ને હોય પાણી વધારે ખેંચે છે તો બહારથી એ તો માપનું માપનું જ લાગતું હતું, પણ હવે બાકી અંદર આવે ને એટલે ખબર પડે પાણી છે ખરેખર. બાકી જો કાકો તો હોય તો કોકના કપડાં હાચવીને બેઠા છે જો હે ને, એ કોકના કપડાં હાચવીને બેઠા છે. પેલી બાજુ પબ્લિક વધારે હે ને, પેલો પુલ દેખાય મિત્રો જો હોય મેં તમને કીધું ને એ પુલ એ ખારા ઇકમાલગઢની રોડ એ ને બનાસ નદી ઉપરનો એ પુલ હે. ને આપણા પેલા માણસો હોય ને એ તમે જોઈ લો છેક ત્યાં પોકે હે ને, કેટલે બધે પોકી ગયા. બાકી હેડવાની મજા આવે પાણીમાં. અને મિત્રો આ જગ્યાની Location હે ને એ આપણા ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળશે. ડિસ્ક્રિપ્શનમાં હું મેપનું Location મૂકી દઉં, જોઈ લેજો. અને રસ્તો કઈ બાજુથી કઈ બાજુ કેટલા કિલોમીટર એ લખી દેવું ડિસ્ક્રિપ્શનમાં, તો તમે જોઈ લેજો બરોબર. બાકી તમે જોઈ શકો કોરા ભાગમાં આપણે આવી ગયા હો. અને પેલા હે ને આગળના આગળ હેડે જાય, બહારના બહાર આપણે અહીંયા જોડે જવાનું એ જો હે ને કેટલા દૂર જઈને બેઠા હમણાં હાલ કયો હતા આપણે, હવે આટલી વારમાં હોય આવતા રહે. બાકી જો આખી નદી આમ કોરી છે, બાકી આ ગણો ને ચોથા કે પાંચમા ભાગનું પાણી હેડે આટલા ભાગમાં, બાકી બધી કોરી છે. તો એ મતલબ અંદર પાણી વધારે છે એવું લાગતું હતું બહારથી, બાકી અંદર પાણી વધારે છે, નાવા જેવું છે. હવે તો એકલો કીચડ છે, એટલે હોય તો મિત્રો મેળ આવે નહીં, આપણે અંદર થઈને જ જવું પડશે. અને મિત્રો નાવા આવો ને તો જોઈ લેવાનું, આવી નીલ વળી ને આ પાડી દે તમારે, ચીકણું થઈ ગયું બધું પાણી હેડે હેડે, કેટલા દિવસોથી પાણી હેડે ને એટલે આવું થયું. તમે જોયું કે અંદર માછલી હોય ખાસી બધી અંદર હતી, જતી રહી પેલી બાજુ. તમે હોય ચરકાટમાં આવે છે ને બાકી પાણી, આ ચરકાટ એનો હે, ઉપર તડકો પડે ને એનો.
તો હવે થોડું રહ્યું હોય. ચાલો તો હું અહીંયા જોડે છે તે જઈને પછી તમને મળો, બરોબર. બાકી પબ્લિક તો છે કે આટલા સુધી આવી ગઈ બધે, પાસે બૂમો પાડે. તમને તો નહીં સંભળાય, કેમ કે આ બાઇક લગાવેલું ને એટલે તમને નહીં સંભળાય. બાકી હોમાં પાણી હેડવું હોય ને એટલે થોડી તકલીફ પડે. બાકી આ બાજુ આવવાનું હોય ને તો તકલીફ ના પડે. ચાલો તો હું ત્યાં જઈને મળું. આ પાણી આ બાજુ જાય કે આ બાજુ જાય કોઈ ખબર જ નહીં પડતી. પેલી બાજુથી આ બાજુ થઈ અને હોય થઈને આમ જાય. અને આ જો કેટલા દૂર આવી ગયા. પાંચ મિનિટ ખાલી બ્લોગ ચાલુ કરે ને એટલી વારમાં તો આટલે શેકાવતા રહે. એક કામ કરો, જાતા રહો પેલા બીજા ગામમાં.
ના.
એન્જોય એન્જોય કર રહે ये देखો वो तीન और ये એક. પેલે વધારે પાણી છે તો એ મૂકીને મિત્રો હોય આયા બોલો, કોઈ નાવા માટે આવ્યા.
આપની ટીમ બધી ટુકડી અલગ હોય, એક સાઈડ.
અને એ દેખો, એ દેખો, આ માણસ જો મરી ગયો હોય પાણીમાં હે તો મરી ગયો જો, એટલે વધારે. અલે આ જીવે હે, મેં તો કીધું જાતો રહ્યો એ હતો. તો મિત્રો જો આટલા બધા ફોન આલી દીધા મને પકડવા, એટલે આ બધા વેચી મારવાના હે મફતના. જો મકાઈયા ખાય બધા. રાખો ને તમારી જોડે પકડવાનું જો.
ખાવું નહીં તમારે?
હા તમારી જોડે રાખો હમણાં.
હોય પડ્યું, હોય પડ્યું.
હા જો, હા છે ને બધા કેવા લાઈનમાં હોય તો બેસી ગયા ખાવા માટે મકાઈયા. બાકી જો મને આટલા બધા ફોન પકડાઈ દીધા અને આ મિત્રો જો બધા તો કેવા એન્જોય કરે હે ને, આ બધા કેવા એન્જોય કરે, મને આ બધો પકડાઈ દીધું આવું. ચાલો તો મેં બી મકૈયા ખા લેતા હું. અને આ બધા ફોન વેચી મારું ને ભાઈ, આ બધા વેચી મારું ને, વેચી ફોન પધરાઈ દઉં, અંદર મૂકી દઉં ને.
બનાવવા જ દો.
હા હા જો બધાને જવા દેવા પછી એ તે મારા જોડે માગવાના આ બધા. જાઓ તું બધા કરોડપતિ હે ને, બધા કરોડપતિ કે જવા દો અંદર. લાવો ભાઈ અમારું. તો આ બધા ફોન કોણ પકડાય?
થોડે મેલા બહાર ખાવું હોય તો.
મૂકું, આપી દીધા, વેચવા માટે આપી દીધા, મફતમાં ભંગારમાં આપી દો તમે તો. નહીં જોઈતા બધા કરોડપતિ બધા બધા. એ હે મકાઈ કા ભૂઠા. તો કે પેલા ભાઈને હાથે મકાઈ ના મેં તો હાથે બૂટ તે ઉતારી અને મેં તો આવું વળતા ખાવા મકાઈનું ભૂઠું. અને આ બધા હોય બેસી ગયા. ચાલે ખરા આવું ચાલે? બાકી બધાના હાથમાં હેતે મકાઈયા જોવા મળશે, કેમ કે હોય હેતે પોણીમાં આવો ને મકૈયા ના ખાવ ને એવું બને ને મજા આવે. મસાલો અંદર નાખેલો હે, મરચું ને મીઠું ને એવું બધું, તો મજા આવે જો કે ખાવાની. બાકી પેલી બાજુ જો હે તડકો તો હમણાં થોડી વાર પહેલાં, હવે તડકો નહીં. એટલે મિત્રો એચડીઆરમાં હે તે વિડીયો બને છે એટલે તમને ક્લીન જ જો કે દેખાય. બાકી હમણાં તડકો હતો થોડી વાર પહેલાં.
ચાલો તો લે ખા લેતા હો, બાદ में મિલતા. તો મિત્રો આ જગ્યાએ ચા પીવા ઊભા રહ્યા અમે. લાવો ભાઈ, ચેક કરજે ગરમ હે.
લોક લોક અરે યાર, લાઈવ આપણી ફેમસ હોય એની ચા.
હા એવું ભાઈ કે હે ફેમસ છે અમારો એની ચા, ચેક કરીને કહીએ અમે.
હમ
એ ચેક કર્યા સિવાય નહીં કહેતા ભાઈ. જો આ જગ્યા છે, અમે મંદિર હે અને આ જગ્યા ભાઈ ચા બનાવે, ખરેખર ફેમસ છે હો, મસ્ત. બાકી થાક લાગ્યો તો બધો થાક ઉતરી જાય, મસ્ત છે ખરેખર. ભાઈ જો નાઈને આવ્યો ને એટલે બે હતા નહીં યાર, બેસી જાય એટલે નહીં પલળ્યા તો બેસી જાય. કોઈ બી ના અડે, જે અડે ને એ પેમેન્ટ કરશે, એટલે કોઈ બી ના અડતું, ખાલી અડીને જતો રહે, કોઈ બી ના અડે, જે ગમે ને એ ફોનને ખાલી અડ,
અડીને જતો તને જે ગમે એને અડીને જતો રહે. અરે કોઈ બી ફોન ખાલી એક અડી એનો
ગમે એ ના અડ, પેમેન્ટ કરવાનું અમારી સિસ્ટમ હે,
તને કોઈ બી સારો લાગે એને ટચ કર.
ગમે એ ના અડ. હા ભાઈ પેમેન્ટ કરો, પેમેન્ટ કરો.
ઘણા બોલો તારા ભાઈ ભાઈ પાંચ રૂપિયા આનંદ જાય રે, પાંચ રૂપિયા આનંદ જાય.
આ ભાઈ એ ફોન વાળો ભાઈ પેમેન્ટ કરશે. ચાલો તો મિત્રો હવે હેડ ઘર બાજુ, કેમ કે મોડું થઈ ગયું ને તો કેદારનાથ જવાનું હતું, પણ હવે હોય ને બધા નાહવા પડ્યા ને એટલે હવે લેટ થઈ ગયું, હવે કેદારનાથ નહીં જવાય, એટલે હવે ડાયરેક્ટ સીધા ઘર સાઈડ. તો તમે જોઈ લો મેળો આ ટાઈપનો છે અને હવે તે આપણે જઈએ ડાયરેક્ટ ઘરે. મોડું થઈ ગયું ને એટલે નાવામાં નાવામાં ખાસું મોડું. બાકી પ્લાન અમારો કેદારનાથનો જ હતો, જો કે આવી ગયા વિશ્વેશ્વર, વધો નહીં હોય આ એટલે દર્શને થઈ ગયા. નાવાનું હતું એ ભાઈએ નહીં લીધું બધાએ, હું નતો નાયો. હવે થાક લાગ્યો ને એટલે તે મજા નહીં આવે બ્લોગ બનાવવાની, તો હવે સીધા ઘર બાજુ. તો પબ્લિક તો આપણે આવ્યા હતા ને એ ટાઈપની છે, આવે ને જાય, મતલબ આવે ને જાય, ચાલુ ને ચાલુ જ રહે, એટલે એટલી ને એટલી રહે, એવરેજ અત્યારે હરખો ને હરખો જ રહે. ત્યાં સુધી હે તે બાઇક પડે ને ત્યાં સુધી જવાનું, પછી સીધું બાઇક લઈને ઘર ભેગા. ચાલો તો કન્ટિન્યુ ત્યાં જઈને મળે. ચાલો તો મિત્રો હવે હે તે સોડા પીવાના હે, સોડા પીને સીધા ઘર ભેગા. કેદારનાથ જવાનું કેન્સલ, જવાનું હે કેદારનાથ એટલે તે અલગ બ્લોગ બનાવશું, તો કન્ટિન્યુ બન્યા રહેજો બીજા બ્લોગ.
બનારે માર નહીં પીવું, તાર નહીં પીવાનું.
તો બીજો બ્લોગ આવશે કેદારનાથનો, બરોબર? તો કન્ટિન્યુ બ્લોગમાં બ્લોગ જોતા રહેજો કન્ટિન્યુ આપણા. અને હવે તે થાકે બધા સોડા પી અને સીધા ઘર સાઈડ. તો આજનો બ્લોગ આ જગ્યાએ પૂરો કરી દઈએ, મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.
હા યાર, રોહિત નીકળી ચુક્યો. રોહિત રે અમદાવાદ યાર.